આમોદ શહેરમાં શ્વાન કરડવાની ઘટનાઓ અટકવાનું નામ લેતી નથી રોજબરોજની જેમ આજે ફરી એક ઘટના સામે આવી છે જેમાં આમોદ ચાર રસ્તા વિસ્તારમાં દુકાને જતા એક વૃદ્ધને શ્વાન કરડતા ભારે ચકચાર મચી ગઈ છે પ્રાપ્ત માહિતી અનુસાર હુસૈન ઇસ્માઇલ પટેલને આમોદ ચાર રસ્તા પર પ્રજાપતિના ઘર પાસે અચાનક શ્વાને કરડ્યો હતો ઘટના બાદ તેઓ તાત્કાલિક ઇન્જેક્શન અને સારવાર માટે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા ત્યાં મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરતા તેમણે જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકા વિસ્તારમાં શ્વાનો

ત્યારે પ્રશ્ન એ ઉભો થાય છે કે નગરપાલિકા આ ગંભીર સમસ્યાનું નિરાકરણ લાવશે તો કેવી રીતે શહેરના મુખ્ય માર્ગો ચાર રસ્તા રહેણાંક વિસ્તારો અને બજારોમાં શ્વાનો ખુલ્લામ ફરતા હોવાથી લોકોમાં ભયનું માહોલ છવાયેલું છે વૃદ્ધો મહિલાઓ અને નાના બાળકો સૌથી વધુ જોખમમાં છે નગરપાલિકાની બેદરકારી અને નિષ્ક્રિયતા સામે હવે નગર અને પંથકમાં ભારે રોષ અને ચર્ચા જોવા મળી રહી છે પ્રશ્ન એ છે કે શું કોઈ મોટી દુર્ઘટના કે કોઈ નિર્દોષનો જીવ ગયા પછી તંત્ર ઝાંકશે કે પછી આમોદ નગરપાલિકા સમયસર પગલા લઈ જનતાને રાહત આપશે હવે જનતા તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગ કરી રહી